બોલા એની મને અઢી વાગ્યા બોલો, અને સાહેબ નીંદર કરે, ભૂખ લાગી કેવું કેમ મારે? અરે બાપ રે, ઉઠાડે નહીં હો ભાઈ, નોકરી બોકરી કાઢ નાખે, હાલતા ટપક દે રહી. શું કરવું? એ ફોન આવ્યો સાહેબ, એ ફોન આવ્યો, ફોન આવ્યો મારું.
કોનો છે?
હે શી ખબર? ઉપાડો લ્યો. હાલ
હાલો, હા ટીટી સાહેબ જ બોલું છું. હે, શું વાત કરે? હોય નહીં, મારા ઇલાકામાં કોઈ છોકરી સામું જોઈ ન શકતું, છેડતી થાય. ક્યાં એડ્રેસ? એડ્રેસ આપો, એડ્રેસ. ફતેપુર છોકરી ઉપર. સારું, હાલો આવી છી. તમારા ફટોફટ બેસ.
ક્યાં જવાનું?
ફતેપુરમાં કોઈ છોકરી સામું જોઈ નથી શકતું અને શેરતી થાય.
હા હે
સીટોરિયો ભર્યો.
સીટકો ભર્યો.
આ હરામીને આમ જો હું મૂકીશ નહીં. આ મારા ઇલાકામાં આવું. બેસ જલ્દી બેસ, સીધો ભડાકો કરું જો તું.
જાવા દો, જાવા દો. હાલો આવ્યો કાંઈ
બોલો, મને સીટકો પહેર્યો. બોલો, મારી શેરતી કરી. આ પોલીસ વાળા ઘેરે આવશે. કેવું લાગ્યું?
હરવા સાહેબ, પણ હરવા પણ પછી આટલું બધું ન.
પણ તું પકડીને બેસ ને, તું તો હરોજ આમ જ કરતો હોત.
હા બસ સાહેબ, દંડા પકડવા જાવ, તમને પકડવા મારે શું ગોતો?
હા ભાઈ, ફતેપુરની છોકરી ક્યાં કણે?
અહીંયા કીધું ફોનમાં.
એ હા
સાહેબ આમ જોવો, સાંભળો, આમ સીધે સીધું જોયેલું દેખાય અહીંયા જ છે.
આ એમ મને ચોખ્ખું કેને
તો પછી તમને ભાર્યું
મેં ક્યાં જ પહેર્યું હોય, હું નવો નવો સૌ.
એટલે હા હા તો ભૂલાય જ ગયું.
પકડીને બેસ.
આ પોલીસ વાળા ઘેરે આવશે. બોલો, બહરિયો કેવો છે, મને જ સીટકો પહેર્યો. એને હું જ દેખાડી બહરિયાની મારી શેરતી કરી. સાહેબને બધું કહી દેવા.
આ છોકરી સાહેબ, અરે ને એ છોકરી કાં સાહેબ, કાં તમે જ કીધું પકડીને બે.
એમ પકડાય? તું મારી નાખી કોડા. બેન, તમે ફોન કર્યો તો મને
હા, મેં તમને કર્યું હતું
એવું હતું.
સાહેબ. એમાં એવું હતું, હું છે ને ઊભી હતી ને તે એક છોકરા છે ને મને સીટકો પહેર્યો, મારી શેરતી કરી.
બેન, તમે ઉપાધિ ન કરો, મારા ઇલાકામાં શેરતી થઈ છે. તમારે હાચું ને, એને હું મૂકીશ નહીં બેન.
હાસુ સાહેબ,
એને તમે ઓળખો?
સાહેબ, એમ ન ઓળખું પણ જોયામાં ઓળખી જાઉં.
એનું ફેસ ટુ ફેસ સામું આવશે એટલે ઓળખી જાય ને.
હા.
દેખાડો. હાલો
જમાદાર, ફતેપુરનું એકો એક ઘર ચેક કરવાનું થાય.
હાલો સાહેબ,
હાલો બેન બતાવો.
હાલો.
મારા બાપા કહેતા હતા કે તારા હાટું એક સોડી જોઈ છે, પણ એમ કહેતા હતા કે થોડીક જાડી છે. તે હું છે એને પાત્રો દેખાતો હોય, જેવી હોય એવી આપણે લગ્ન કરવા કામ છે. સીઝનમાં હારવાય લગ્ન ઠોકી નાખી.
હે આમ જતો, આમ જતો.
ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, કા પણ
બહુ શેર કરતા તને આવડી ગયું છે.
હું કોઈ નહીં, કોઈ નહીં. ઓય
કોની પાછો કરે? મારા ઇલાકામાં છોકરી સામું નથી જોવાતું અને તે શેરતી.
મેં નક્કી, હું નાના છોકરાને ન બોલાવતો ત્યાં શેરથી કાંઈ.
બેન સરખું જો હવે આવી રહી જતો.
બેન જોઈ લ્યો, તમ તાર સારી રીત જોઈ લ્યો. ટુકડા કાઢું.
યસ સાહેબ, મને વિચારવા દો.
સોરી સોરી સાહેબ, સોરી.
હે હે પાછો પાછો હાવ હલકટ હલકટ છો હાવ.
ના ના સાહેબ, ઈ નથી, ઈ નથી,
હે
સાહેબ શું લેવા જિંદગી કોક.
સરખું જોવો તમે, આ દિશે ના લાયા.
ના આ નથી.
એ બેન તમારે પેલા હેને જોવાયા, તમે કોકના વી વરાના ટાળશો.
એ જવા દેતું નથી.
જાવા એમ કે દે, આજ ત્રણ ચાર ઢોકા ઠોકી લીધા એનું કાંઈ નહીં.
હે એ એ ફૂલથી મરી ગયા જાય.
ક્યાં ચાલવાનું સાહેબ?
ભૂલથી મરાઈ ગયા એમ નો હાલે. હું બધાને ઓળખું, મારો બાપા મુખ્યમંત્રી ઓળખે.
એ રે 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 એ રે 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 ભાઈ રે ઘડીક.
ફોન કરી દઉં,
દે દે
એ સાહેબ સમજો.
મને માર્યો જ.
એ એ ભાઈ રે, કોક રૂપિયા દઈ દો કે નહીં?
તું બનાવી જલ્દી.
એ એ
એ ગલત ફેમી થઈ ગયો ભાઈ.
લોક ખોલવું પડે છે.
એ બહુ ઊંચો નીચો થામા ને હમણાં જેલમાં કાઢી દઈ.
હવે તો હું ઘાલ દઉં, તમને બોલતા જ નહીં કાંઈ.
એ ના ના ના, એ એ સાહેબ લ્યો ને પથ્થર ખાંડતા ફોન not દ્યો.
હાલે પકડ, હાલે સમજી જા, પાટા પિંડી કરે.
આ હો કે હે વી માં પતાવે લે, હજલાવો પાછા ન કહી દે.
ભાઈ ઘણા એટલા ભાઈ. એ ના જો સાહેબ જો ને તમે કાકા
હાલે નીકળ. હાલ ગલત ફેમી થઈ ગયો, ખોટું ન લગાડતો જા.
કોઈ નો કેતો.
એ સોડી તું ધ્યાન રાખજે ને, તારા દાંત હું પેલા પાડ દે ગમે એને.
એ નીકળ પાછો.
એ સાહેબ તમે એ
બેન ઉપાધિ ન કરો. સમજો એને હું તમ તાર મૂકીશ નહીં, તારા પાણી નહીં મૂકું.
હાલો.
હે હાલો
જમાદાર હાલો આગળ.
આમ તો જો આ કેવી ટાઈટ વાય છે બોલો, આ ઓથે બેહવું પડે છે. વાય કેવો આવે છે બોલો, કાનમાં ટાઈટ કરી દે સીધી. હા હા, ઘરમાં તો રહેવાતું નથી બોલો, એટલી ટાઈટ વાય છે, અહીં તડકે બેહવું પડે છે. હા, આમ તો જો પગ ધૂળે છે મારા આખા. હા હા,
તને એમ કે હું હંતાઈને બેસીશ તો બેસી જાય એવું થાવ ઉપર.
હા પણ શું થયું સાહેબ?
સાહેબ પેલા હરખું પૂછ્યો હરખું.
હે સોડી આન કોઈ રાખ, આન કોઈ આગળ સરખો જોઈ લે. આયરો આ જતો ને
હા સાહેબ, હો લગભગ આવો જ હતો ને લગભગ આવા જ કપડાં પહેર્યા હતા.
આ બા આ ગાડ્યો તમે આ આ ગાડે હે થોડીનું તું હર્યું કરે
બસ સાહેબ થયું શું? સાહેબ શું થયું? ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
લાઈનમાં લ્યો, લાઈનમાં લ્યો હરખો.
સાહેબ.
આ મારો દીકરો ભાઈ ગયો, મારો દીકરો આ જ હોય.
પકડો
પકડો
હા સાહેબ, મને શું કામ મારતા છે બોલો? મેં તો કઈ ગુનો નથી કર્યો. હા,
મૂકવાનો નથી. ભાગ લે, ભાગ્યો.
બસ સાહેબ, મેં શું કર્યું? મેં કઈ નથી કર્યું.
ઊભો થા, થા ઊભો. હે,
શું કર્યું સાહેબ મેં?
પાછો ભાગ્યો, પોલીસના હાથમાં જ ભાગ્યો. ગુનો કેવડો લાગશે તને ખબર છે? એક વાર તો છોકરીની છેડતી કરી અને પાછો ભાગ્યો ભાગ્યો.
ઓય બાબા રે, ઓય બાબા રે.
હા ભાઈ, જેલમાં જઈને એટલો મારું ને એટલો મારું ને મારી મારીને તોડ નાખું, સમજો?
આ બદલાવો.
છોકરી હરખું જોઈ લે, આયરો આ જતો ને.
સાહેબ, એ છે ને લગભગ ઝાડિયો નતો, લગભગ છે ને પાતરો હતો. આ ડોહા હી હી કરતો. સાહેબ, એના મોઢામાં દાંતય નતા.
સાહેબ, મેં ઝેરતી નથી કરી.
કેટલા પૈસા?
આ ખરાબર ખાલી છે.
હાલો,
એટલે સાહેબ, વગર વાકે મને માર્યો તમે.
એ તારા જેવો એક હમસકલ જ હતો.
ભૂલ થઈ ગઈ.
આ છોકરીની છેડતી કરી, સીટીયો પીર્યો, આમ સીટીયો.
પણ
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, હરખો થઈ જા બા.
ભૂલ
હાલ,
અને હવે છે ને આનો વારો છે. આને છે ને નો હોય અહીંયા આપણને ભરાયા છે. તું ઊભી રે,
સાચી વાત.
એ સાહેબ.
ઊભી રે, ઊભી.
પણ તમે સાહેબ ક્યાં હતા? ઉભા રહો. એ સાહેબ, ઉભા રહો.